દાંતીવાડા ડેમમાં દશામાની મૂર્તિ વિસર્જન દરમિયાન યુવકનું મોત. ઠેર ઠેર દશામાના શ્રદ્ધાળુઓ દસ દિવસીય વ્રત પૂરા કરી દશામાની દસમા દિવસે પાણીમાં મૂર્તિ વિસર્જન કરતા હોય છે, પરંતુ ભાવિકોને ડેમના કર્મચારીઓ દ્વારા તકેદારીના ભાગરૂપે વારંવાર ડેમના ઊંડા પાણીમાં જવાની મનાઈ પણ કરવામાં આવતી હોય છે. તેમ છતાં આસ્થામાં મગ્ન અને ડેમના નીતિ નિયમો ભૂલી અને પોતાની અમૂલ્ય જિંદગી સાથે રમત રમી લેતા હોય છે. તેવામાં આજે બનાસકાંઠા જિલ્લાના દાંતીવાડા ડેમના નીચાણવાળા વિસ્તારમાં આજે દશામાની મૂર્તિ વિસર્જન કરી રહેલા અઠ્યાવીસ વર્ષીય ડીસા નિવાસી યુવક મુકેશકુમાર સોનારામ માળીનું પગ લપસવાથી પાણીમાં ડૂબી જવાથી મોત થયું. ઘટના સમયે તેઓ અન્ય લોકો સાથે મૂર્તિ વિસર્જન કરી રહ્યા હતા, ત્યારે અચાનક પગ સરકી જવાથી ડેમના ઊંડા પાણીમાં પડી ગયા હતા, જેની દાંતીવાડા સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે પીએમ કરી પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
અમે દશામાં ભદ્રાવા ગયા હતા. એમાં ભાઈ બેઠો હતો, પગ હલાવતો હતો, પગ લપસી ગયો, ઉલટી ખાઈને અંદર પડી પડી ગયો. પછી ભાઈને વાઈફ ને બહાર નીકળવા માટે પડ્યા. પછી મેં બે જણા નીકળીને બહાર કાઢી દીધા. બસ.